ગરવા ગિરનારની અતિ પવિત્ર અને પાવનકારી લીલી પરિક્રમા આવતીકાલે વિધિવત રીતે પૂર્ણ થશે, પરંતુ મોટાભાગના ભાવિકો આજે એક દિવસ પૂર્વે જ પરિક્રમા પૂર્ણ કરીને ધન્યતા અનુભવી છે. છત્રીસ કિલોમીટરની આ લીલી પરિક્રમાના અંતિમ પડાવ એવા બોરદેવી પર મોટાભાગના ભાવિકો આજે જ પહોંચી ગયા છે. બીજી તરફ જંગલ વિસ્તારના માર્ગોમાં જાણે કે મિની બજાર ભરાઈ ગયો હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા છે, કેમ કે જંગલના માર્ગો પર વિવિધ અવનવી વસ્તુઓનું વેચાણ પણ થઈ રહ્યું છે, જેમાં હેન્ડીક્રાફ્ટની વસ્તુ હોય કે પછી ફ્રૂટ વગેરેનું વેચાણ થઈ રહ્યું છે. લાંબી પદયાત્રા કરી હોવા છતાં ભાવિકોના ચહેરા પર ઉત્સાહ ગજબનો પણ જોવા મળ્યો હતો.
हम लोग पनवेल से आए हैं, मुंबई के पास से। ये परिक्रमा के लिए हम लोग सुबह ही निकले थे, साढ़े तीन बजे उठ के निकले थे और अभी अभी हमारा जस्ट कंप्लीट होने आया है। बहुत अच्छा परिक्रमा में फील हुआ और बहुत अच्छा व्यवस्था भी बहुत अच्छी है और ऋषि मुनि ने कहा था जो परिक्रमा वो हमें करने को मौका मिला, इसके लिए हम बहुत खुद को भाग्यशाली मानते हैं।
અમે દર વર્ષે આવીએ છીએ. તુલસી વિવાહ લગ્ન થાય છે. અગિયારસનું બહુ મહત્વ છે અને Junagadh ની અંદર તેત્રીસ કરોડ દેવતા રહે છે, એટલે ભગવાને પણ પરિક્રમા કરી હતી તો અમે પણ પરિક્રમા કરીએ છીએ. અને અમે સાથે જમવાનું સરસ છે, વચ્ચે પણ બધાને જમવા શરબત, ચા, પાણી બધી વસ્તુ મળે છે. સેવાભાવી માણસો બધાય.
કેટલા દિવસમાં પૂરી કરી પરિક્રમા?
અમે ત્રણ દિવસ ત્રણ રાત રહ્યા છીએ.
हम पूना महाराष्ट्र से हैं और ये हमारी दूसरी परिक्रमा है और गिरनार में हम हर तीन त्रैमासिक आते हैं और बहुत अच्छा लगा यहाँ पर का अरेंजमेंट वगैरह और सब कुछ अच्छा है।
ભક્તિ, ભજન અને ભોજનનું ત્રિવેણી સંગમ એટલે ગિરનાર. આજે ગિરનારની લીલી પરિક્રમા છે તે અગિયારસના દિવસે શરૂ થઈ છે. આ ત્રણ દિવસથી આ પરિક્રમા શરૂ થતા આજે જે ચોથો પડાવ છે ત્યાં યાત્રિકો છે તે પોતાના દર્શન કરી અને પુણ્યનું ભાથું બાંધતા હોય છે. આ બોરદેવી ત્રણ રસ્તા કહેવાય છે. આના પછીનો જે વિસ્તાર છે તે બોરદેવી છે. બોરદેવીના દર્શન કરી અને ભવનાથ તરફ પછી જતા હોય છે. ભવનાથ ભોળાનાથના દર્શન કરી અને પરિક્રમા છે તે પૂર્ણ કરતા હોય છે. આ છત્રીસ કિલોમીટરની પરિક્રમાની યાત્રા છે તે અગિયારસે શરૂ થઈ છે અને પૂર્ણિમાના દિવસે પૂર્ણ થતી હોય છે. અશોક બારોટ, ઝી મીડિયા, બોરદેવી, Junagadh.
થોડી વાર.